બાકી લુક તમે જોઈ શકો છો ઉપર.
કેમ છો મારી યુટ્યુબની પબ્લિક? તો આપણે ફાઇનલી આવી ગયા છે રીવરફ્રન્ટ. તો રીવરફ્રન્ટ અત્યારે વાગ્યા છે 8 અને રિવરફ્રન્ટનો માહોલ તમે જોઈ શકો છો કેવો છે આજુબાજુનો એરિયો.
બહુ સારો છે.
અત્યારે ટ્રાફિક થઈ છે થોડી. બાકી કેવું લાગે છે રિવરફ્રન્ટનો લુક તમે કહેતા રહેજો. બાકી આજે આવવાની ઈચ્છા હતી, રીવરફ્રન્ટ આવી ગયા. ભાભી મારો ફોટો પાડે એવું લાગે. કેમ પણ મિત્રો, તમે પણ બે મજામાં હશો. અને બસ અહીંયા જ્યાં જુઓ ત્યાં તમને ફોટો પાડવા વાળા જ દેખાશે, બાકી બીજું કોઈ દેખાય નહીં. એટલે અહીંયા લોકો મતલબમાં ફોટા પાડવા જ આવે, બીજું અહીંયા કાંઈ ખાસ એવું હે નથી.
અમે આવ્યા છીએ અહીંયા, ફોટા પાડ્યા થોડા, સારું લાગ્યું અહીંયા આવીને.
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો રિવરફ્રન્ટની અંદર બોટ ક્યાં દેખાય તમને? અહીંયા દેખાવ, ઓલી લીલી લાઇટ બળે ને મારી આંગળીથી અહીંયા સીધા સામને બોટ અહીંયા પોકી છે. પછી અહીંયા ઓલો બ્રિજ છે હાઈવે. બાકી અહીંયાથી તમે જોઈ શકશો પબ્લિક છે પણ બધી ઉપર જ છે. આમ મને દેખાડવા દે મને તો તે દેખાય છે પેલી પબ્લિક.
હા, એ દેખાય, આ બધું દેખાય ને ભાઈ.
અહીંથી તમે જોઈ શકો છો ઉપર બધી પબ્લિક જ છે ફોટા પાડવા વાળી. બાકી અહીંયા જતે છેલ્લે એન્ડ આવી જશે. તો મિત્રો, અત્યારે ચોમાસાનું આજે વરસાદ ચાલુ પણ થયો છે, તેમ છતાંય ગરમી લાગે છે. બાકી અહીંયા આવતા આપણે એન્ડ આવી જાય છે ફૂલ. બાકી પવન મસ્ત આવે છે, ઠંડો ઠંડો, થોડો ગરમ પણ આવે છે. બાકી તમે પણ બી રીવરફ્રન્ટ નથી આવ્યા તો એકવાર આવી જાઓ, બાકી મજા આવશે. અહીંયા આવ્યા પછી તમને એવું લાગશે કે કંઈક અલગ અલગ જોવા મળશે, નવું નવું જોવા મળશે. બાકી તમે જોઈ શકો છો ફોટોગ્રાફી વાળા, હું તમને બતાવી દઉં.
ફોટો ફોટો ફોટો, ફોટાની કમાલ હે મિત્રો. અત્યારે ફોટાનું વેલ્યુ વધી ગયું છે. જોઈ શકો છો, આ બધા ફોટોગ્રાફર છે. ઓલો ભાઈ ડાન્સ કરી રહ્યો છે, જોયું? બાકી જે રીવરફ્રન્ટ ઉપર છે આ તમને વિડીયોની અંદર બધું બતાવીએ છીએ. આ જ છે, બાકી આના સિવાય બીજું કંઈ જોવા લાયક નથી. માટે રીવરફ્રન્ટ એટલે પબ્લિકને અહીંયા આવવામાં ફોટા પાડવાનું નહીં છે. બાકી અહીંયા રીવરફ્રન્ટ ઉપર તમે પાણી પીવા પણ બી જશો ને તો પાણીના બોટલના 30 રૂપિયા લે છે. આ બધા છે ફોટોવાળા. અહીંયા છે મિત્રો પાણીની શોપ. અહીંયા ઠંડુ અને બધું મળે છે. બધું ભાવ છે ડબલ અહીંયા. બાકી તમે જોઈ શકો છો અત્યારે રીવરફ્રન્ટ પર કેટલી ભીડ છે. વાગ્યા હશે અંદાજે 8:30ની આસપાસ. બાકી અહીંયા લુક તમે જોઈ શકો છો, ઉપર પબ્લિક બહુ છે. તો હવે બીજું તે શું વાત કરીએ મિત્રો, જે છે એ તમને અહીંયા જોવા મળે છે. આ છે. તો મિત્રો, બોટ ફાઇનલી આવી ગઈ છે. તમે જોઈ શકો છો, ઓલી આવી રહી બોટ રીવરફ્રન્ટની અંદર ફરે છે. તમને હું થોડું ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરીશ. તો મિત્રો, રીવરફ્રન્ટ પર હું એકલો પણ નથી આવ્યો, મારી હાથે બે સિક્યુરિટી લઈને આવ્યો, કારણ કે મને કોઈ પકડીને લઈ જાય એના માટે. એક ઓલો ચશ્માવાળો, એક આ.
આ મારી નકલ કરે. બાકી હું હેન્ડસમ લાવું ખબર.
હા, હેન્ડસમ તો તું પહેલો હું જ ને.
હાય.
ગાણા કરે એક રાઉન્ડ નથી બરાબર.